લાલની જય. હે આજે ગણપતિ દાદા તારું સ્મરણ કરીએ. અરે દાદા તને લઈ લાગુ પાય. ગણપતિ દાદા તમારું સ્મરણ કરીએ. આજે કાલે કામૈયા રે તુજને વિનવું રે. મારી તને લઈ લાગુ પાય. કાલે કામૈયા રે તુજને વિનવું રે. આજે કોણ કેવું કયા ગઢનો રાજવીરે. અરે સુર મુજના કોણ કેવું કયા ગઢનો રાજવીરે. આજે ગઢ રે પિંગલ ગઢનો રાજવીરે. અરે પડિયર વયો મુજના ગઢ રે પિંગલ ગઢનો રાજવીરે. આજે રાજન બોલાવે પરધન આવજો.
આજે રાજા બોલાવે પરધન આવજો.
આવજો રાજને દરબાર. રાજન બોલાવે પરધન આવજો.
રાજા બોલાવે પરધન આવ્યા રે.
નમનો કરે.
અરે મહારાજાને મારા અભિનંદન છે.
અરે પ્રધાન, આજ તમને પણ મારો નમન છે.
મને શા માટે?
અરે પ્રધાનજી, અરે આજ આપણા ગઢ પિંગલના પ્રજા આજ સુખના આંસુ રહી છે અને દુઃખના આંસુડે રડી છે, તે વાત વિશે મને જણાવો.
અરે બાપુજી.
જી પ્રધાનજી.
આપની પ્રજા સુખને આંસુ રહી રહી છે બાપુજી.
અરે પ્રધાનજી.
જી બાપુજી.
આજે તો ખૂબ સરસ મજાની વાત છે, માટે આજ આપણે સભા ભરીને બેસવાની છે. આજ આપણે કચેરીમાં સભા ભરે બહુ જાજુ ટાઈમ વીતી ગયો છે, માટે કચેરી ભરવાની બેસવાની છે. આજ પિંગલગઢમાં કોણ આવે અને કોણ જાય તેની ખાસ ધ્યાન રાખવાનું છે પ્રધાનજી.
જી બાપુજી, તમે આસન ગ્રહણ કરો.
અરે ચાલી ચાલી થાકી ગયા, રાજા તો નહીં મળ્યા. ચાલેલો માર મજે આયો, રાજા તો મળે ગયા. અરે આ કયો નગરી છે ને આ કયું રાજ છે અને કયા રાજા રાજ કરે છે?
અરે પ્રધાનજી.
જી બાપુજી.
અરે આપણા પિંગલગઢના દ્વાર પર કોણ બૂમો પાડે છે તેની તપાસ કરો.
જી બાપુજી. અરે ભાઈ, તમે કોણ છો?
અરે અમે ગોર મહારાજ છીએ.
એ તમને દેખાય એ વાત દેખો. ઓહલે આયા?
અરે હું લગ્ન પડીકું લઈને આવ્યો છું.
મારા ઓલે ઓય જોઈ કોઈ મળ્યું જ નહીં.
અરે તારા ઓલે નહીં, તારા રાજાને પૂછી જો, તારા કુંવરનું કઈ થયું છે કે નહીં?
અરે બાપુજી.
જી પ્રધાનજી.
ડાયરેક્ટ લગન સી પડાઈ ગયું.
અરે પ્રધાનજી.
જી બાપુજી.
આજે લગન શ્રીફળ આવ્યું હોય તો વાંધો નહીં, પણ કઈથી આવે છે અને કોનું લગ્નનું માગું લઈને તે પૂછી જુઓ.
એ દાદા, તમે એટલું બધું પૂછવા મળ્યા તો તમે કોણ છો અને કઈથી આવો છો?
અરે ડાયરેક્ટ ધક્કા નહીં મિલી યાર.
ધક્કા જાતો રાતે એવું જ છે.
અરે ગઢ પોકરણ થી આવું છું ને બેન સગુણાનું માગું લઈને આવું છું.
અરે બાપુજી.
જી પ્રધાનજી.
ગઢ પોકરણગઢથી આવે છે અને બેન સગુણાનું માગું લઈને આવે.
અરે પ્રધાનજી.
જી બાપુજી.
આજે તમે શેની વાત કરો તેમનું ભાન છે?
મને
અરે ગઢ પોકરણ અજમલ રાજા સાથે મારે 20 20 વર્ષથી વેર છે અને 22 થી અબોલા ચાલે છે. તો તે જોશી કેવી રીતે સોનાનો ટકો ને શ્રીફળ લઈને આવ્યા તેની પૂછી ખાતરી કરો.
અરે દાદા, 22 22 થી વેર ચાલે છે ને અણબોલા બોલા ઢેકણું મોહડું પૂછડું બધું સાલા તમે હિલા લબડી પડ્યા.
ભલે તમે તરવાડે લડ્યા હોય, લડ્યા હોય, ઘોડે લડ્યા હતા, મારા હું રાજમાં રહેવું પડે તો રાજનું કામ કરવું જ પડે.
એ બાપુજી, અરે તમે તલવાર અને બંદૂક અને પડાકા કરો તો અમારે અમારા બાપાને કશું થયું?
પ્રધાનજી, આજ તમારી કેવી વાત સત્ય છે.
હા, એ તો અમને ખબર જ સત્ય છે.
અરે પ્રધાનજી, હું ગઢ પિંગલનો રાજા વઢિયાર.
એ બાપુજી, એમ જ કરી હોય ને એવું લાગે તેમ જ વેર વાળ્યા. બસ બસ ખમ્મા મારા.
અરે પ્રધાનજી, આજ શેરનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા મારું પક્ષી, પઢિયાર મારું નામ.
હા બાપુ.
તે જોશીને કહો, આજ જે માર્ગે આવ્યો તે રસ્તે ચાલો જાય, નહીં તો ધરતી મસ્તક અલગ કરી મારા પિંગલગઢના દર ઉપર લટકાવતા મને વાર નહીં લાગે અને માગું તો કદાપી સ્વીકારવામાં નહીં આવે.
એ દાદા, હું કીધું હોબળ્યું?
ના, કશું આપણે નહીં.
માગું તો કદાપી સરકારો નહીં આવે.
એવું છે?
આગળ જતા રહ્યા અહીંયા કેટલાક ટિફિન વગરના ફરી બોલાર્યા.
એક દિવાળી જતી રહી, લગન વાર છે તાણે આમ રેડી જેવા ટોટા ફોડતા એવું લાગે.
એ તો હમણાં એવું ઝેડે.
એમ છે એમ? ઓર્ડર તો આલે જ નહીં કોઈને તો પછી.
ના આલે હો મુકેશભાઈ ને.
એવું છે એમ ને? તો બરોબર છે. પૂછી જો ને યાર ધીરે રહીને.
ના આમ તમે જાઓ.
વાર છે લગનની પણ ટોટા તો ફૂટી જશે, પણ સ્વીકાર લે એમ કહી દેજો.
એ બાપુજી, માગું સ્વીકાર જ પડે.
પ્રધાનજી, અરે પ્રધાનજી, અરે સૂરજની સામે ધૂળ ઉડ્યો આ સૂરજ દાખો થતો નથી.
એ બાપુજી,
અરે પ્રધાનજી, સૂરજની સામે ધૂળ ઉડવાથી સૂરજ દાખો થતો નથી. જોશીને કહો, તારા જેવા હજારો આવે પણ પટિયાનો વાળ પણ વાંકો થતો નથી. તારું માગું કદાપી સ્વીકાર
તારા તારા પેલો અજમેર રાજાને કહી દેજે કે મારા પડિયાર રાજાનો વાળ પણ વાંકો કરી બતાવે.
બધા કૂતરો જેવો છો. ફરજ તારા રાજાને કહી દે, હું પણ ગઢ પોકરણનો એક મહારાજ છું અને કહી દે કે હું આપઘાત કરીને મરી જાઉં છું.
કશો જ નથી, અમને કોઈ ચૂતથી જતા રહો તો.
પૂછી જો, પૂછી જો, પૂછી જો, ધીરે સમજાવી દે જાય.
તમે તાકબાત કરવા કહેતા કન્યા કોનો હું જોઈ રહ્યો ગોરડમાં તો ઉલી આય.
હવે તો હમણાં નહીં લાગે.
અરે બાપુજી, આપણા રાજના અંદર કોનું પડ્યું હોય?
પ્રધાનજી,
પેલો ગળાપો ખાવાનું કહેતા હાલ દે, ઠેકાણું પડી જાય એમ.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, એ રાજના ગોળ છે, માટે આપણા પિંગલગઢમાં આત્મહત્યા કરે તો આપણને પાપ લાગે, માટે એમને અંદર આવવાની રજા આપો.
એ બાપુજી, એ દાદા, ઠેકાણું પડી ગયું.
એમ.
આ તો
અરે મહારાજાને પણ મારા પ્રણામ છે.
અરે જોશી મહારાજ, તમને પણ પિંગલના રાજા પટિયારના પ્રણામ છે. આજે તમે ગઢ પિંગલથી આવ્યા તો ભલે આવ્યા, પણ ગઢ પોકરણથી આવ્યા તો ભલે આવ્યા, પણ મારે અજમેર રાજા સાથે 20 દિવસ સુધી વેર ચાલે છે અને 22 થયા બોલવા ચાલે છે, તો આજ સોનાનો ટકોર શ્રીફળ કેવી આવ્યા જોશી મહારાજ?
અરે ભલે તમારે વેર ચાલતા હોય પણ મારે શું, રાજમાં રહેવું પડે, રાજનું કામ કરવું પડે ને.
અરે પ્રધાનજી,
તેમ જ ફાટ્યા અહીં જોવો છે.
આજે જોશીની કેવી વાત સત્ય છે, માટે રાજ્યમાંથી કુંવરને બોલાવી તેની પૂછી ખાતરી કરો.
જી બાપુજી. હે આજે પરતન બોલાવે કુંવર આવજો રે.
પ્રધાન બોલાવે કુંવર આવજો રે. આવશે રાજને દરબાર, આવશે રાજને દરબાર, પ્રધાન બોલાવે કુંવર આવ્યા રે.
અભિનંદન છે. તમને પિતાશ્રી બોલાવે છે.
પિતાજીને મારા અભિનંદન.
આજ કુંવર, તમને પણ મારા અભિનંદન છે. અરે, ગઢ પોકરણથી સોનાનો ટકોને શ્રીફળ આવ્યું છે, સ્વીકારવું છે કે કેમ?
સ્વીકાર છે.
અરે કુંવર, જોશીને કહો કે કુંવરને સોનાનો ટકોને શ્રીફળ ચલાવી દે.
એ દાદા, આઈ ગયા કુંવર, જીલાવી દો.
બોલીએ રામા
દેવની જય. અરે પ્રધાનજી.
જે બાપુજી.
આજ જોશી મહારાજ આવે છે, હારે હારે લગ્નના મુહૂર્ત પણ જોતા જાય.
એ દાદા.
બોલો.
આયા તો લગન જોઈ નાખો.
હમણાં તો વેર ચાલે એમ કે.